નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, YouTube Gpsc ચેનલમાં તમામ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, ગણિત અને રિઝનિંગના વિડીયો જોવા માટે YouTube Gpsc ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરી દેશો, જેથી આવનાર તમામ વિડીયોની અપડેટ તમને આસાનીથી મળી રહે. મિત્રો, ગણિતની અંદર આપણે સાદા વ્યાજથી શરૂઆત કરી હતી. આજે એનો ત્રીજો ભાગ જોઈએ. કોઈ રકમ ત્રણ વર્ષમાં ચારસો બને અને પાંચ વર્ષમાં પાંચસો બને તો વ્યાજ દર શોધો. મિત્રો, વ્યાજ દર શોધવાનો કે ત્રણ વર્ષમાં ચારસો બને અને પાંચ વર્ષમાં પાંચસો બને તો વ્યાજ દર શોધો. ત્રણ વર્ષ ચારસો અને પાંચ વર્ષમાં પાંચસો. મિત્રો, તફાવત જોઈએ વર્ષનો, તો પાંચમાંથી ત્રણ બાદ કરીએ તો બે વર્ષનો તફાવત, અને રકમમાં પાંચસોમાંથી ચારસો બાદ કરીએ તો સો રૂપિયા તફાવત. તો મિત્રો, બે વર્ષના સો રૂપિયા તફાવત હોય તો એક વર્ષનો કેટલો હોય? બે વર્ષના સો રૂપિયા તો એક વર્ષનો કેટલો? મિત્રો, ચોકડી ગુણાકાર કરીએ, સો ગુણ્યા એક ભાગ્યા બે તો પચાસ દુ સો. મિત્રો, એક વર્ષના પચાસ રૂપિયા તફાવત આવ્યો. તો મિત્રો, ત્રણ વર્ષનો જોવાનો, ત્રણ વર્ષના કેટલા? એકસો ને પચાસ રૂપિયા ત્રણ વર્ષના, અને રકમ છે મિત્રો ચારસો રૂપિયા. મિત્રો, ચારસો થી એકસો પચાસ બાદ કરીએ તો બસો ને પચાસ રૂપિયા, બસો ને પચાસ રૂપિયા રકમ આવે. મિત્રો, હવે જોઈએ વ્યાજ દરનું સૂત્ર. ટકાવારી આર બરાબર આઈ ગુણ્યા સો ભાગ્યા પી એન. મિત્રો, આર બરાબર વ્યાજ દર, આઈ બરાબર સાદું વ્યાજ, પી બરાબર મુદત અને એન બરાબર વર્ષની સંખ્યા. તો જોઈએ મિત્રો, વ્યાજ એકસો પચાસ રૂપિયા, ટકાવારીના સો, રકમ આપણે બસો પચાસ રૂપિયા, અને વર્ષ ત્રણ વર્ષ. તો મિત્રો, ભાગાકાર કરીએ કે શૂન્ય શૂન્ય ઉડી જશે, પચીસ ચોક સો અને ત્રણ પચાસ પંદર, તો પાંચ ચોક વીસ. ટકાવારી મિત્રો વીસ ટકા, જે ઓપ્શન આપણે સીમો આપેલી. કોઈ રકમ બે વર્ષમાં આઠસો એંસી બને અને પાંચ વર્ષમાં એક હજાર બને તો વ્યાજ દર શોધો. મેં તો વ્યાજ દર શોધવા માટે બે વર્ષમાં આઠસો એંસી અને પાંચ વર્ષમાં એક હજાર બને તો વ્યાજ દર શોધો. જોઈએ મિત્રો કે બે વર્ષ આઠસો ને એંસી અને પાંચ વર્ષ પાંચ વર્ષમાં એક હજાર બને તો મિત્રો વર્ષનો તફાવત જોઈએ તો પાંચમાંથી બે બાદ કરીએ તો ત્રણ વર્ષનો તફાવત આવે અને એક હજારમાંથી આઠસો એંસી બાદ કરીએ તો એકસો ને વીસ રૂપિયા તફાવત આવે. મિત્રો, ત્રણ વર્ષના એકસો એકસો વીસ રૂપિયા વ્યાજ હોય તો એક વર્ષના કેટલા? ત્રણના એકસો વીસ, તો એકના કેટલા? મિત્રો, ચોકડી ગુણાકાર કરીએ તો એકસો ને વીસ ગુણ્યા એક ભાગ્યા ત્રણ, તો મિત્રો ચાલીસ તરી એકસો વીસ. મિત્રો, એક વર્ષના ચાલીસ રૂપિયા આવે તો મિત્રો બે વર્ષના કેટલા? બે વર્ષના એંસી રૂપિયા વ્યાજ અને રકમ છે આઠસો ને એંસી, આઠસો ને એંસી. મિત્રો, આઠસો એંસીમાંથી એંસી રૂપિયા બાદ કરીએ, આઠસો રૂપિયા રકમ. મિત્રો, વ્યાજ દરનું સૂત્ર જોઈએ. આર બરાબર આઈ ગુણ્યા સો ભાગ્યા પી એન. મિત્રો, આઈ બરાબર સાદું વ્યાજ, પી બરાબર મુદત અને એન બરાબર વર્ષની સંખ્યા. તો મિત્રો જોઈએ, આઈ બરાબર એંસી રૂપિયા, ટકાવારીના સો ભાગ્યા રકમ છે આઠસો રૂપિયા, ગુણ્યા વર્ષની સંખ્યા છે બે વર્ષ. મિત્રો, ભાગાકાર કરીએ કે શૂન્ય શૂન્ય ઉડી જશે, આઠે દાન એસી અને પાંચ દુ દસ. મિત્રો, પાંચ ટકા આવે, જે આપણે ઓપ્શનમાં બીમાં આપેલા છે. કોઈ રકમ સાદા વ્યાજે ચાર વર્ષમાં બમણી થાય તો વ્યાજ દર શોધો. મિત્રો, વ્યાજ દર શોધવાનો છે. મિત્રો, ધારો કે આપણી રકમ સો રૂપિયા છે, આપણી રકમ સો રૂપિયા છે અને ચાર વર્ષમાં બમણી થાય તો મિત્રો સોના ડબલ બસો રૂપિયા બમણી થાય. મિત્રો, આપણે રકમ સો રૂપિયા હતી અને ચાર વર્ષમાં બમણી થઈને બસો રૂપિયા થઈ, તો આપણું વ્યાજ કેટલું આવ્યું? સો રૂપિયા વ્યાજ આવ્યું. ચાર વર્ષમાં સો રૂપિયા વ્યાજ આવ્યું. તો મિત્રો, વ્યાજ દર જોઈએ, આર બરાબર વ્યાજ ભાગ્યા સમય. મિત્રો, વ્યાજ આપણું કેટલું છે? સો રૂપિયા, સો રૂપિયા વ્યાજ અને સમય છે ચાર વર્ષ. તો જોઈએ પચીસ સો, વ્યાજ દર મિત્રો પચીસ ટકા આવે, જે આપણે ઓપ્શન એમાં આપે છે. કોઈ રકમ સાદા વ્યાજે પાંચ વર્ષમાં બમણી થાય તો વ્યાજ દર શોધો. મિત્રો, વ્યાજ દર શોધવાનો છે. ધારો કે આપણી રકમ સો રૂપિયા છે, આપણી રકમ સો રૂપિયા છે અને પાંચ વર્ષમાં બમણી થાય છે, તો મિત્રો સોના બમણા બસો રૂપિયા થાય. તો મિત્રો સો રૂપિયા આપણી રકમ હતી અને પાંચ વર્ષમાં બમણી થઈને બસો રૂપિયા થાય છે, તો આમાં સો રૂપિયા વ્યાજ ઉમેરણું, સો રૂપિયા વ્યાજ ઉમેરણું મિત્રો પાંચ વર્ષમાં. તો મિત્રો જોઈએ વ્યાજ દર આર બરાબર વ્યાજ ભાગ્યા સમય.
તો મિત્રો સો રૂપિયા વ્યાજ અને સમય આપણો પાંચ વર્ષ. તો જોઈએ મિત્રો વીસ પચાસ સો, મિત્રો વીસ ટકા વ્યાજ દર પાંચ વર્ષ, જે ઓપ્શન સીમાં આપેલ છે. કોઈ રકમ સાદા વ્યાજે પંદર વર્ષમાં ચાર ગણી થતી હોય તો વ્યાજ દર શોધો. મિત્રો શોધવાનું વ્યાજ દર. તો મિત્રો જોઈએ, ધારો કે આપણી રકમ સો રૂપિયા છે, સો રૂપિયા રકમ છે અને પંદર વર્ષમાં ચાર ગણી થાય છે, ચાર ગણી થાય છે તો મિત્રો સોના ચાર ગણા ચારસો. મિત્રો આપણી રકમ સો રૂપિયા હતી અને પંદર વર્ષમાં ચાર ગણી બની અને ચારસો રૂપિયા થાય છે. તો મિત્રો આપણને વ્યાજ કેટલું મળ્યું? તો સો રૂપિયા આપણી રકમ હતી, ચારસોમાં સો બાદ કરીએ તો ત્રણસો રૂપિયા વ્યાજ મળ્યું. મિત્રો ત્રણસો રૂપિયા વ્યાજ. વ્યાજ દર શોધવા માટે મિત્રો આર બરાબર વ્યાજ ભાગ્યા સમય. મિત્રો વ્યાજ આપણો ત્રણસો રૂપિયા ભાગ્યા વર્ષનો સંખ્યા મિત્રો પંદર વર્ષ. તો મિત્રો જોઈએ પંદર દુ ત્રીસ અને શૂન્ય મૂકી દઈએ મિત્રો વીસ ટકા વ્યાજ દર, જે ઓપ્શન એમાં આપેલ છે. કોઈ રકમ સાદા વ્યાજે પાંત્રીસ ટકા લેખે આઠ ગણી કેટલા વર્ષમાં બને? મિત્રો ધારો કે આપણી રકમ સો રૂપિયા છે, આપણી રકમ સો રૂપિયા છે અને આઠ ગણી કેટલા વર્ષમાં બને? મિત્રો આઠ ગણી કરવા માટે સોના આઠ ગણા આઠસો રૂપિયા. હા મિત્રો આઠ ગણી કરી તો આઠસો રૂપિયા થયા, એમનો આપણી રકમ પણ આવી ગઈ. તો મિત્રો આઠસોમાંથી આપણી સો રૂપિયા રકમ બાદ કરીએ તો સાતસો રૂપિયા વ્યાજ આવ્યું, સાતસો રૂપિયા વ્યાજ આવ્યું. સો રૂપિયા આપણે રકમ બાકાત કરી. તો મિત્રો જોઈએ વ્યાજ ભાગ્યા ટકા. તો વ્યાજ આપણે મિત્રો સાતસો રૂપિયા ભાગ્યા ટકા મિત્રો પાંત્રીસ ટકા આપ્યા છે, તો પાંત્રીસ ટકા લખી દઈએ. હવે મિત્રો ભાગી દઈએ તો પાંત્રીસ દુ સિત્તેર અને શૂન્ય મૂકી દઈએ મિત્રો વીસ વર્ષમાં, વીસ વર્ષમાં બને જે ઓપ્શન એમાં આપેલું. કોઈ રકમ પચીસ ટકાના દરે બે ગણી કેટલા વર્ષમાં બને? મિત્રો કેટલા વર્ષમાં બને? તો આપણે જોઈએ, ધારો કે આપણી રકમ સો રૂપિયા છે, આપણી રકમ સો રૂપિયા છે, બે ગણી કરવા માટે મિત્રો સોના ડબ્બા બસો, બે ગણી થઈ. મિત્રો સો રૂપિયા આપણી રકમ હતી, એની બે ગણી કરી તો બસો રૂપિયા થઈ. તો મિત્રો સો રૂપિયા આપણી રકમ હતી અને બસોમાંથી બાદ કરીએ તો આપણી રકમ સો બાદ કરીએ તો સો રૂપિયા વ્યાજ મળ્યું. કેટલું? સો રૂપિયા વ્યાજ. તો મિત્રો જોઈએ વ્યાજ ભાગ્યા ટકા, તો વ્યાજ કેટલું મિત્રો? સો રૂપિયા વ્યાજ ભાગ્યા ટકા મિત્રો પચીસ ટકા આપે છે, તો લખી નાખીએ પચીસ. આ બેનો ભાગાકાર કરીએ મિત્રો તો પચીસ ચોક સો, તો મિત્રો ચાર વર્ષમાં બે ગણી બને, જે ઓપ્શન સીમાં આપેલ છે.